નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા આંતરિક એટલે કે જિલ્લાની અંદર જ અને જિલ્લાફેર અરસપરસ એટલે કે માથા સાથે માથું બદલવાની જે બદલીઓ છે એના અરજી ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો આની અરજી તમે જે પાંચ વર્ષ નોકરી પૂર્ણ કરેલી હોય એ આ બદલીનો લાભ લઈ શકે છે. સાથે આ બદલીના ફોર્મ ભરવાનું છે એ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસથી પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી, એટલે કે એક મહિના સુધી તમે એના ફોર્મ તમે જે જિલ્લામાં નોકરી કરો છો ત્યાંની, તમે જે જિલ્લામાં નોકરી કરો છો એના તાલુકામાં જઈને, તમે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીમાં જઈને, એટલે કે તમે જે જિલ્લાના તાલુકામાં નોકરી કરી રહ્યા છો અત્યારે, ત્યાં એ કચેરીમાં જઈને તમે ફોર્મ જમા કરાવવાના રહેશે. સાથે એ ફોર્મ તમારે ટીપીઓ કચેરીમાં જમા કરાવવાના છે અને આ ટીપીઓ કચેરી બાદ ત્યાં તમે ફોર્મ ભરશો એટલે કે છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં જે ટીપીઓ સાહેબની કચેરી છે એ ફોર્મ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીમાં જમા કરાવશે અને ત્યારબાદ તમારી બદલીની આગળની પ્રક્રિયા છે એ ચાલુ થશે. સાથે આ બદલીઓ છે એ બે પ્રકારની બદલી છે, એટલે કે જિલ્લા ફેર આંતરિક એટલે કે જિલ્લાની અંદર જ બદલી, બરાબર, એટલે કે એક તાલુકામાંથી બીજામાં. બીજું જિલ્લા ફેર અરસપરસનો લાભ લેવો એટલે કે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં માથા સાથે માથું બદલાવાનું હોય તો તમે એકત્રીસ પાંચ, હા એકત્રીસ પાંચ નહીં પણ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવ અનુસાર તમે બદલીનો જે ઠરાવ થયેલ છે એ અનુસાર તમે બદલીનો લાભ લઈ શકો છો. એટલે કે આ બદલીના નવા જે બહાર નિયમો બહાર પડ્યા છે એના અનુસાર તમે એનો લાભ લઈ શકો છો. સાથે અરજી ફોર્મ ભરવા માટે ટીપીઓ કચેરીમાં જમા કરાવવા માટે તમારી પાસે એક મહિનાનો સમય છે, એટલે કે આવતીકાલથી પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસથી પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી તમે ટીપીઓ કચેરીમાં જ્યાં અત્યારે સર્વિસ કરી રહ્યા છો એ ટીપીઓ કચેરીમાં ફોર્મ તમારે જમા કરાવવાના રહેશે. ટીપીઓ કચેરી જે અરજીઓ આવી છે અને દસ દિવસમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની જે કચેરી છે ત્યાં જમા કરાવશે, બરાબર ને પછી તમારી બદલીની પ્રક્રિયા છે એ આગળ વધશે. તો બદલી બંને પ્રકારની છે, જિલ્લા ફેર આંતરિક અને જિલ્લા ફેર અરસપરસ. એમાં તમે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના સ્થિતિએ લાભ લઈ શકશો, એટલે કે આ તારીખે તમારી જે નોકરીની શરત છે એટલી નોકરી આ તારીખે પૂરી થશે તો પણ તમે ફોર્મ ભરી શકશો, એટલે કે તમને બે મહિનાનો ફાયદો અહીં મળી રહ્યો છે, અઢી મહિના જેવું. સાથે અરજી કરવાની તારીખ તમને મેં જણાવી દીધેલ છે. સાથે તમે આ બદલીના જે નિયમ છે, તમારે જિલ્લા ફેર આંતરિક અને અરસપરસ બદલી, એ નિયમ તમારે વાંચવા હોય તો બદલીનો જે અગિયાર પાંચ બે હજાર ત્રેવીસનો જે ઠરાવ રજૂ થયો છે, એ ઠરાવમાં તમે પ્રકરણ એન આપેલું છે, એમાં પાંત્રીસથી ચાળીસ પેજ નંબરમાં આ તમે બદલીના નિયમો વાંચી શકો છો. સાથે એની ચર્ચા પણ હું કરી રહ્યો છું, એટલે તમને માહિતી ઉપર છલી મળી જાય. તો બદલીનો નવો જીઆર છે. અત્યારે આપણે જે જિલ્લા ફેર આંતરિકના અરસપરસ બદલી છે એની ચર્ચા કરી રહ્યા છે, વધારે ચર્ચા કરતા નથી. તો આ એના નિયમો છે પ્રકરણ એન પ્રમાણે. તો આમાં તારીખો છે એ આપણા માટે મહત્ત્વની નથી, કારણ કે આ તારીખોમાં થોડી અત્યારે ચૂંટણી નજીક છે એટલે છૂટછાટ આપેલી છે. તો સાથે આરસપરસ બદલી માટે નિયમ એવો છે, નિયમ એક, કે અરજી વિદ્યા સહાયક અથવા શિક્ષક રદ કરી શકશે નહીં, બરાબર? તો તમે જે અરજી કરશો એને રદ નહીં કરી શકો. બીજું તો અરસપરસ બદલી માટે અરજી કરનાર બંને વિદ્યા સહાયક હોય કે શિક્ષક હોય, એક જ માધ્યમમાં નોકરી કરતા હોય તે ફરજિયાત છે, એટલે કે એમાં માધ્યમ એક જરૂરી છે. સાથે તેઓ બંનેના વિભાગ અને વિષય પણ એક સરખા હોય તે પણ જરૂરી છે. એટલે કે એકથી પાંચવાળો બદલી કરવા ઈચ્છતો હોય તો સામે એકથી પાંચવાળો બદલીવાળા જોઈશે, અને છથી આઠવાળો બદલી કરવા માંગતો હોય તો સામે છથી આઠવાળો અને એ જ વિષયનો, એટલે કે સામાજિકવાળા બદલી કરવા માંગતા હોય તો સામે બદલીવાળો જે આવવા તૈયાર હોય એ પણ સામાજિકનો હોય તે જરૂરી છે. સાથે આ બદલીનો જે લાભ છે, અરસપરસ અને જિલ્લા અરસપરસ બંનેનો લાભ એક જ વખત સમગ્ર નોકરીમાં મળવાપાત્ર થશે, એટલે કે બીજી વખત આનો લાભ તમે લઈ નહીં શકો. સાથે તમારી સેવા નોંધ પોથી છે, એમાં નોંધ પડ પડતી હોવાના લીધે તમને એક જ વખત લાભ મળશે, એટલે કે બીજી વખત લાભ લઈ નહીં શકો. સાથે આ તમને બદલીથી જે શાળા સામ સામે મળે છે એ જ શાળામાં તમારે જવાનું રહેશે, એટલે કે બીજી શાળામાં તમે અરસપરસમાં જઈ નહીં શકો. સાથે અન્ય શાળામાં અરસપરસ બદલીથી નિમણૂક આપી શકાશે નહીં, એટલે કે બદલી પણ એટલા સમય માટે નહીં થાય. સાથે તમે બદલી કર્યા બાદ ત્યાં તમારે હાજર થવું ફરજિયાત છે. હાજર ના થાઓ અને ખોટી રીતે હાજર ન થતા હોય તો તમારા પર કાયદાકીય પ્રક્રિયા પણ થઈ શકે છે, એટલે કે પોલીસ ફરિયાદ નોંધાઈ શકે છે. સાથે દસ વર્ષ સુધી એક જ તાલુકામાં ફરજ બજાવવાની શરતે, એટલે કે જે બોન્ડવાળા શિક્ષક વિદ્યા સહાયક હતા એ ફરજ બજાવવાની શરતે નોકરીમાં જોડાયેલ એ બોન્ડવાળા શિક્ષકે દાખલા તરીકે દસ વર્ષનો બોન્ડ હતો ને એમાં સાત વર્ષની નોકરી કરી દીધી હોય અને ત્રણ વર્ષ બાકી હોય તો એ ત્રણ વર્ષની બાંયધરી સામેના તાલુકામાં આપવી પડશે. એટલે કે જે શાળામાં જશો એ તાલુકામાં ત્રણ વર્ષ તમારે ફરજિયાત કાઢવા પડશે. એટલે કે બાંયધરીવાળા જે શિક્ષકો છે એને એટલી નોકરી જે બાકીની વધતી નોકરી દસ વર્ષમાં હોય એ સામેના તાલુકામાં બાંયધરી સાથે પૂરી કરવી પડશે. સાથે જે તે શાળામાં સામસામે જે બદલી માંગી હોય એ જ શાળામાં હાજર થવાનું રહેશે, એટલે કે બીજી શાળામાં હાજર નહીં થઈ શકાય. સાથે બંને શિક્ષકની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખના રોજ છપ્પન વર્ષ કરતાં વધુ ના હોય તે પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો અરજી કરવાની છેલ્લી તારીખ અત્યારે પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે, બરાબર? તો છપ્પન કરતાં વધુ ના હોય તો છપ્પન કરતાં વધારે ઉંમર હશે એ અરજી નહીં કરી શકે. સાથે આ બદલી કરે છે એ બે વર્ષ સુધી રાજીનામું પણ નહીં આપી શકે, એ પણ ધ્યાનમાં રાખ. એટલે બદલી કરનાર બે વર્ષ સુધી રાજીનામું નહીં આપી શકે કે સ્વૈચ્છિક નિવૃત્તિ પણ લઈ નહીં શકે, એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો જિલ્લા આંતરિક અરસપરસમાં છપ્પન વર્ષની ઉંમર છે અને જિલ્લા ફેર અરસપરસ એટલે કે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં જવા માટેની ઉંમર પંચાવન વર્ષ છે, બરાબર? એટલે કે પંચાવન વર્ષ કરતાં વધુ હોય તેઓ અરજી નહીં કરી શકે, એટલે કે પંચાવન કરતાં ઓછી ઉંમર હશે તે જ અરજી કરી શકશે, બાકીના જિલ્લા ફેર નહીં જઈ શકે. સાથે જિલ્લા ફેર એટલે કે બહારના જિલ્લામાં જનાર વિદ્યા સહાયક હોય કે શિક્ષક હોય ત્રણ વર્ષ સુધી નિવૃત્તિ કે રાજીનામું નહીં મૂકી શકે, તે પણ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ બદલીનો લાભ છે સમગ્ર નોકરી દરમિયાન એક જ વખત તમને મળે છે, એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. એટલે કે બીજી વખત આનો લાભ તમે નહીં લઈ શકો. તો આ બધા નિયમો છે, આટલા તમે નિયમો જાણી લો. આપ સૌનો આભાર. Thank you.